સારા પતિના સાત ગુણો. એક. સારો પતિ તે છે જે પોતાની પત્નીના બધાની સામે વખાણ કરે. બે. જે પતિ પોતાની પત્નીને વહેલા મા-બાપના ઘરે લઈ જાય છે તે સારો પતિ છે, કારણ કે તે પોતાના માતાપિતાને પણ યાદ કરે છે. ત્રણ. દરેક પત્ની ઈચ્છે છે કે તેનો પતિ તેની વાત ધ્યાનથી સાંભળે અને તેની વાતનું સન્માન કરે. ચાર. સારો પતિ તે છે જે દરેક નાના મોટા કામમાં પોતાની પત્નીની સલાહ લે છે, તેનાથી પત્નીને લાગે છે કે તેનો પતિ તેનું સન્માન કરે છે. પાંચ. એક સારો પતિ તે છે જે તેની પત્નીને દિલથી પ્રેમ કરે છે, કારણ કે જે પત્નીએ તેના માટે પોતાનો પરિવાર અને ઘર છોડી દીધું છે, તેણે તેને કોઈ પણ વસ્તુની કમી ન આવવા દેવી જોઈએ. છ. લગ્ન પછી તમારી પત્નીને તેની ખામીઓ સાથે સ્વીકારો. એવું ન થવું જોઈએ કે તે તેની ખામીઓને કારણે વારંવાર તેનું અપમાન કરે, તેના સન્માનને ઠેસ પહોંચાડે. સાત. એક સારા પતિએ તેની પત્નીના શિક્ષણ પર પણ ધ્યાન આપવું જોઈએ. જો તે ઓછું ભણેલી હોય તો તેણે તેને શિક્ષિત કરવી જોઈએ અને તેને એટલી સક્ષમ બનાવવી જોઈએ કે તે તેના બાળકોને યોગ્ય શિક્ષણ આપી શકે.